આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ શનિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શનિદેવને નમન કરું છું. આજે માક્ષર મહિનાના વદ પક્ષની છઠની તિથિ છે, જે બપોરના બાર વાગ્યાની ત્રીસ મિનિટ સુધી હતી. અત્યારે સાતમની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ફાલ્ગુન નક્ષત્રમાં રહેશે. આજે સાંજના છ વાગ્યાની ત્રીસ મિનિટ સુધી પ્રીતિ યોગ છે, ત્યારબાદ આયુષ્યમાન યોગ છે. આજે વણિજ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા સિંહ રાશિમાં રહેશે. આજથી શિશિર ઋતુનો પ્રારંભ થાય છે અને આજે આખો દિવસ રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાની ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાની ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના નવ વાગ્યાથી સવારના દસ વાગ્યાની ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શનિવારે તલ અથવા અડદ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શનિવાર છે અને શનિવાર એક ઉગ્ર ગ્રહ શનિદેવ શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પૂર્વ ફાલ્ગુન નક્ષત્રમાં રહેવાના છે. આ એક શુભ નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી વ્યક્તિ માટે સારો જઈ શકે છે.